સમાચારોમાં હવે આપણે આ તરફ આગળ વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમના ઉપરવાસમાં મોન્સૂન સક્રિય રહેતા ડેમની સપાટીમાં ધીમી ધારે વધારો નોંધાયો હતો અને ડેમની સપાટી રૂલ લેવલની નજીક પહોંચી જતા ડેમનું રૂલ લેવલ મેન્ટેન કરવા ડેમના ચાર હાઇડ્રો યુનિટ ચાલુ કરી અને 23,000 ક્યુસેક પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી હતી. તાપી જિલ્લા સ્થિત ઉકાઈ ડેમમાં ચાલુ સિઝન દરમિયાન મધ્યપ્રદેશ તેમજ મહારાષ્ટ્રમાં પડેલા વરસાદના પગલે તેમની આવકમાં ઉત્તરોત્તર વધારો નોંધાયો હતો. ઉકાઈ ડેમના કેસમેન્ટ એરિયામાં જુલાઈ અને ઓગસ્ટ માસ દરમિયાન મોન્સૂન સક્રિય રહેતા ડેમની સપાટી રૂલ લેવલની નજીક પહોંચી ગઈ હતી અને હાલ ડેમની સપાટી 334.45 ફૂટ પર પહોંચી ગઈ હતી, જે ડેમના ચાલુ માસના રૂલ લેવલથી માત્ર અડધો ફૂટ બાકી હતી અને જેને ડેમના સત્તાધીશો દ્વારા ડેમનું રૂલ લેવલ જાળવવા માટે ડેમના ચાર હાઇડ્રો યુનિટ ચાલુ કરી 23,000 ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ ચાલુ સિઝન દરમિયાન ડેમમાં 70%થી વધુ પાણીનો પર્યાપ્ત જથ્થો ઉપલબ્ધ થતા દક્ષિણ ગુજરાતના લોકો માટે સારા સમાચાર કહી શકાય.
તાપી જિલ્લા સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ વિરામ લીધું છે, તેને કારણે ખેડૂતો સહિત લોકો ચિંતામાં મુકાયા છે. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ગણાતા ઉકાઈ ડેમમાં હાલ પાણીનો આવરો આવી રહ્યો છે. વાત કરીએ તો ઉકાઈ ડેમના ઉપરવાસમાં આવેલ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં મોન્સૂન સક્રિયતાને લઈને હાલ ઉકાઈ ડેમમાં ઉપરવાસથી 66,000 ક્યુસેક જેટલું પાણીની આવક નોંધાઈ છે. વાત કરીએ તો ઉકાઈ ડેમની રૂલ લેવલ સપાટી 335 ફૂટની છે, ત્યારે ઉકાઈ ડેમની જળ સપાટી હાલ 334 ફૂટને પાર થઈ ગઈ છે. હાલ ડેમના સત્તાધીશો દ્વારા ડેમની જળ સપાટી જાળવી રાખવા માટે ઉકાઈ ડેમના જે હાઇડ્રોના ચાર યુનિટ માંથી 23,000 ક્યુસેકથી વધુ પાણીની જાવક કરવામાં આવી રહી છે. તો બીજી તરફ વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના લોકો માટે હાલ તો ખુશીના સમાચાર કહી શકાય, કારણ કે ઉકાઈ ડેમનું પાણી દક્ષિણ ગુજરાતના પાંચ જેટલા જિલ્લાઓને પીવા, સિંચાઈ સહિત ઔદ્યોગિક ક્ષેત્રમાં ખૂબ મહત્વની ભૂમિકા ભજવતું હોય છે. ત્યારે ઉકાઈ ડેમમાં હાલ 75% જેટલો પાણીનો જથ્થો ઉપલબ્ધ હોવાના કારણે આવનાર વર્ષ માટે દક્ષિણ ગુજરાતના લોકોને પૂરતો જથ્થો મળી રહે એ રીતનું પાણીની હાલ આવક દેખાઈ રહી છે ને એ રીતનો સંગ્રહ થવાના કારણે દક્ષિણ ગુજરાતના લોકો માટે હાલ ખુશીના સમાચાર કહી શકાય. અક્ષય ભદાણે, India News.